છો, કેમ છો, કેમ ચલો, આ પોતે તમારી વેક્સિન આવી ગઈ.
હું છે લી, હું છે?
અરે સાંભળો.
હા.
અરે યાર, મને એવું લાગે છે આપણા ઘરમાં ચોરી થઈ.
ચોરી થઈ? ચોરી એટલે શું ચોરાઈ ગયું?
અરે આમ કશું નહીં, મને છે ને એકચ્યુઅલી હું આ અંદરની રૂમમાં હતી ને, તો છે ને ચોર રસોડામાં ગયો અને મારી બનાવેલી કેક.
હા, પેલી તે કેક બનાવેલી તે?
હા, મને લાગે છે એ છે ને કેક બધી ખાઈ ગયો.
તારી બનાવેલી કેક ખાઈ ગયો ચોર?
હા.
એટલે પછી એટલે શું કરું? એટલે ચોર માટે પોલીસ બોલાવું કે ડોક્ટર બોલાવું?
તમે છે ને સરખા જવાબ આપો.
એટલે પણ તો શું, પણ બીજું કશું ગયું ઘરમાંથી?
ના, બીજું કશું નહીં, ખાલી કેક ખાઈ ગયો.
તો હસેલી હવે છોડને એમાં. પાક્કું ને બીજું કશું નથી ગયું ને?
અરે કશું નથી ગયું, મારી ઊંઘ સિવાય.
તારી ઊંઘ સિવાય કશું નથી? આ તો સુઈ જા થોડી વાર.
એ તમને તો કઈ પડી જ નથી યાર.
તો હું કરું પણ હવે ખાલી કેક ગઈ એના માટે કઈ ફોન કરાતો? અને બીજું શું કરે તું અત્યારે?
બસ જો બાહુબલી જોઉં છું.
બાજુવાળી જુએ છે એમ? આમ અમારી હારી એવી દેખ.